સુરેન્દ્રનગર નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં કાર્યરત આરઆરઆર સેન્ટર સાચા અર્થમાં રીડ્યુસ, રીયુઝ અને રિસાયકલના સિદ્ધાંતને સાકાર કરી રહ્યું છે. અહીં નાગરિકો ઘરનો જૂનો સામાન ફેંકી દેવાના બદલે દાન કરે છે. સેન્ટર ખાતે આ સામાનનું સુવ્યવસ્થિત રીતે વર્ગીકરણ કરી યોગ્ય અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી નિઃશુલ્ક પહોંચાડવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લાના મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા વોર્ડ નંબર ચારમાં આર આર સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. ત્યાં નાના બાળકો માટે કપડાં, પાઠ્યપુસ્તક અને રમકડાનું વેચાણ સ્લમ વિસ્તારના એલા કલેક્ટ કરે છે અને સ્લમ વિસ્તારના બાળકોને આપે છે.
મારી પાસે તે અમુક જે જૂની પુસ્તકો હતા, જે મારે ઉપયોગમાં નહોતા આવે એવા, એ હું આરઆરઆર સેન્ટરે આવીને આપી ગયો હું અને અમુક ગરીબોને ઉપયોગમાં આવે, તો તમામને અપીલ કે બધા પણ આવી રીતે અલગ અલગ વસ્તુઓ આપી જાય.
શહેરના જાગૃત નાગરિકો હવે પોતાના સંતાનોના જૂના પુસ્તકો અને રમકડા અહીં જમા કરાવી અન્ય બાળકોના ભવિષ્ય અને ખુશીમાં સહભાગી બની રહ્યા છે. અગાઉ રસ્તા પર રઝળતો અથવા કચરામાં ફેંકાતો સામાન હવે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની પાયાની જરૂરિયાત પૂર્ણ કરી રહ્યો છે. સ્થાનિકોના સકારાત્મક પ્રતિસાદના કારણે પર્યાવરણની જાળવણી સાથે માનવતાનું કાર્ય વધુ વેગ પકડી રહ્યું છે.
ધારો કે માની લો કે આપણા ઘરની અંદર જૂનો કચરો કે જૂની ગંદકી કે જૂના નકામો કોઈ સામાન પડ્યો હોય, જે આપણે કાયમ માટે રોડ ઉપર, રસ્તા ઉપર ફેંકી દેતા હતા, જેનો નિકાલ કરી દેતા હતા, પણ નગર મહાનગરપાલિકા દ્વારા જે આર આર સેન્ટર ખોલવામાં આવ્યું છે, હવેથી આવા જૂના કપડાં કે જૂની વસ્તુઓ આર આર સેન્ટરમાં મૂકવામાં આવે છે. તેનાથી બીજા લોકોને પણ ખૂબ જ ઉપયોગી થાય છે અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની આ કામગીરીને સુરેન્દ્રનગર શહેરમાં વસતી વસતા લોકો દ્વારા ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે.
આ પહેલે સાબિત કર્યું છે કે કચરાનું યોગ્ય સંચાલન માત્ર સ્વચ્છતા પૂરતું સીમિત નથી, પરંતુ તે એક ઉત્તમ સમાજસેવા પણ બની શકે છે. સુરેન્દ્રનગરનું આરઆરઆર સેન્ટર આજે અન્ય શહેરો માટે પ્રેરણા સ્ત્રોત બની રહ્યું છે અને સ્વચ્છ, સંવેદનશીલ તથા સેવાભાવી Gujarat ની નવી ઓળખ ઊભું કરી રહ્યું છે.